નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. મિત્રો, ગઈકાલે સુરતમાં એક અ, કાર્યક્રમનું આયોજન થયું હતું, જલ સંચય જન ભાગીદારી. એટલે કે આપ જે વરસાદી પાણી હોય છે કે જે કોઈ આપણે ત્યાં પાણીનો સ્ત્રોત છે, એ પાણીને વહેતું અટકાવીને જમીનમાં બોરવેલથી અને જમીનમાં ઉતારીને ભવિષ્યના માટે એને સંગ્રહ કરવાનું એક જે સરકારે, કેન્દ્ર સરકારનું આયોજન હતું, એ અંતર્ગત એક એક એ સંદર્ભે આ કાર્યક્રમનું આયોજન થયું હતું. જલશક્તિ મંત્રી cr patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને વર્ચ્યુઅલી વડાપ્રધાન નરેન્દ્ર Modi પણ કાર્યક્રમની સાથે જોડાયા હતા. પહેલાં તો આપણે થોડી માહિતી આ- આ આપણી સાથે જોડાયેલા મહેમાન જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી પાસેથી લઈએ કે આ આ મુખ્ય આ જળ સંચય જળ જન અ, જ- જે અભિયાન છે એ શું છે, શું આખું?
જી વિક્રમભાઈ, આ સમગ્ર જે કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં એવું છે કે કુદરતી પાણીના સ્ત્રોત જે છે અને વરસાદી પાણી છે એનો સંગ્રહ થઈ શકે, તળાવોની અંદર એનો સંગ્રહ થઈ શકે, નદી અને ડેમની અંદર એનો સંગ્રહ થઈ શકે. જે તળ દિવસે ને દિવસે આપણા ખોટા પડતા જાય છે, તળ ખાલી થઈ રહ્યા છે. નવા નવા જે સમસ્યાઓ પર્યાવરણને લગતી આવી છે, પ્લાસ્ટિકના વપરાશથી માંડીને જે કાંઈ, એના કારણે આપણા તળ ખોટા થઈ રહ્યા છે. બીજી તરફ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો વધી રહ્યા છે, ગુજરાતની અંદર નહીં, સમગ્ર દેશની અંદર. તો એ જે બાંધકામ થઈ રહ્યું છે, જે ડેવલપમેન્ટના કામ થઈ રહ્યા છે અને જે રોડ રસ્તા બની રહ્યા છે, એના કારણે કુદરતી જે વહેણ છે પાણીના એને અવરોધ થાય છે. વરસાદી પાણી પડ્યા પછી જે જમીનમાં ઉતરવું જોઈએ એ પાણી જમીનમાં ઉતરતું નથી. સુરત જેવા શહેરની અંદર સાહીઠથી એંસી ઇંચ જેટલો વરસાદ થઈ ગયા પછી પણ આપને જો ગરમી લાગે છે, તાપ લાગે છે, બફારો થાય છે, તો એનું કારણ છે કે આપણા તળ ખોટા પડી ગયા છે. તળની અંદર જે પાણી જેટલા ફૂટે હોવું જોઈએ એટલું પાણી નથી ઉતરતું. કુદરતી રીતે જે વહેણ હોય એ બધા અવરોધાઈ રહ્યા છે. સુરતની જ આપણે વાત કરીએ તો સુરતમાં ડુમસથી આ બાજુના તમામ વિસ્તારની અંદર ધીમે ધીમે ખારપાટ વધી રહ્યો છે. અડાજણ અને રાંદેર સુધી એ બધું વધી ગયું છે અને એ જે સિલ્ટિંગ થઈ રહ્યું છે, તાપી નદીનું સિલ્ટિંગ થઈ રહ્યું છે, બીજું આ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો અને બાંધકામને કારણે જે સિલ્ટિંગ થઈ રહ્યું છે, તો કુદરતી પાણીના વહેણ જે છે એ બંધ થઈ ગયા છે. જમીનની અંદર પાણીનો સંગ્રહ થાય, તળમાં સંગ્રહ થાય, એના માટેના પ્રયત્ન છે સરકારના. જે ગામ તળાવો છે અથવા તો બીજા જે પાણીના જે જથ્થાને સંગ્રહ કરી શકે એવા જે વિકલ્પો છે એ તમામ માટેના પ્રયત્ન કરવાના અને એની અંદર લોક ભાગીદારી લેવી, લોકોને એની સાથે કનેક્ટ કરવા, લોકોને એને માટેનો સહકાર આપવો, એને સાધન સામગ્રી પૂરી પાડવી, સરકાર તરફથી ગ્રાન્ટ મળતી હોય તો એ પણ આપવી, પરંતુ ગામ કે શહેરની અંદર એનું જળ સંચયનું કાર્ય થઈ શકે, જળ સંગ્રહ થઈ શકે તળની અંદર, અને જે જીવંત તળાવો છે એને પુનઃજીવિત કરવામાં આવે, જે મૃતપ્રાય અવસ્થામાં છે જે તળાવો એને પણ પુનઃજીવિત કરવામાં આવે. દેશભરની અંદર સાઠ હજારથી વધારે આ પ્રકારના તળાવોને જીવંત કરવામાં આવ્યા છે છેલ્લા કેટલાક સમયની અંદર. અને હવે આ યોજનાને વધારે આગળ વધારવા માટે જે પાણીથી સમૃદ્ધ પ્રદેશો છે એમાં પણ આના અંગે જાગૃતિ આવે, લોકોમાં જળ સંચય માટેનો જે એક વિચાર બીજ રોપાય અને એનાથી લોકોમાં જળ સંચય અને જળ સંગ્રહ માટે એક અવેરનેસ આવે, એના માટેનો આ સમગ્ર કાર્યક્રમ હતો.
મને લાગે છે આ ગુજરાતના અમદાવાદ, સુરત, વડોદરા કે રાજકોટ જેવા મોટા શહેરો નહીં, પણ મોફ્યુસિલ જેમ કે ગોંડલ છે, બારડોલી છે, એવા નગરો, નવસારી જેવા નગરો ને પણ ની પ્રજાને પણ એક આનું ટાર્ગેટ હોવું જોઈતું હતું કે ભાઈ આ જે આ સરકારી આયોજન છે એ શું છે અને એનાથી ભવિષ્યમાં લોકોને કેટલો લાભ થવાનો છે. પરંતુ મને જે લાગ્યું કિરીટભાઈ કે આ જે કાર્યક્રમ હતો એનો જે પ્રચાર પ્રસાર થયો ખરો, પણ લોકો સુધી વાત એ પહોંચી નથી. સામાન્ય માણસને ખબર નથી કે આને માટે શું કરવું, એણે પોતાની કઈ રીતે ભાગ આપવાનો છે, એણે આ ભાગ લેવાનો છે આ કાર્યક્રમમાં, અથવા તો કોઈ પણ સામાન્ય માણસ શું કરી શકે આ માટે. સરકાર તો કરશે કે ભવિષ્યમાં કરશે, અને સરકારના ઘણા બધા બીજા આયોજનની જેમ આ પણ કેટલી હદે સફળ થાય છે કે કેટલી હદે આગળ પહોંચે છે એ ભવિષ્ય કહેશે. પણ તમને એવું નથી લાગતું કે લોકોમાં જાગૃતિ લાવવાનું જે કામ કરવું જોઈએ સરકારે આ બાબતમાં, એમાં થોડી ઊંડી ઉતરી છે સરકાર?
ચોક્કસપણે સો ટકા કહી શકાય. તમે બહુ સરસ વાત કરી કે નવસારી, રાજકોટ, ગોંડલ કે એવા જે નાના સેન્ટરો છે, હું આપને જણાવું કે સૌથી વધારે વરસાદ ગુજરાતની અંદર ડાંગમાં પડે છે. તો ડાંગની અંદર વરસાદ પડે છે છતાં ત્યાં પાણીની સમસ્યા છે. તો આ કેટલી બધી આપણી ઘોર બેદરકારી છે. આપણે બધા જ પ્રકારના વિકાસની વાતો કરીએ છીએ, પણ આ ડાંગની અંદર જો નાના નાના એક આહવા એક મોટું સેન્ટર છે, એના સિવાય નાના નાના ગામડાઓ છે ડાંગ જિલ્લાની અંદર, કોઈ મોટા સેન્ટર નથી એવા, છતાં એ ગામની બેન દીકરીઓને માથા ઉપર બેડા લઈ અને પાણી ભરવા માટે કૂવામાં અથવા તો કોઈ બીજા સ્થળે જવું પડે. નદીઓ આપણી સુકાઈ જાય છે, દિવાળી પછી લગભગ બધી જ નદીઓ સુકાઈ જાય છે. તો એ નદીઓને જીવંત રાખવી તો એના માટેના કોઈ આયોજન હોવા જોઈએ. તો એ ઝીરો આયોજન છે આપણું, કોઈ પણ પ્રકારનું આયોજન નથી. આપણે કહ્યું કે લોકોને કનેક્ટ કરવા જોઈએ, લોકો કનેક્ટ હવે નથી થતા વધારે, એનું કારણ છે કે રાજકારણ. કોઈ પણ જગ્યાએ કોઈ સરકારી કાર્યક્રમ હોય તો એમાં સરકારી અધિકારીઓ હોય, પક્ષના જે તે પક્ષના કાર્યકરો હોય, એનાથી વિશેષ આમ જે જનતા છે, સામાન્ય માણસ છે, સામાન્ય માણસોને આવા કાર્યક્રમોમાં કોઈ રસ નથી હોતો. આવા આ અંગેની કોઈ જાગૃતિ આવે એમાં પણ એમને કોઈ રસ નથી હોતો. કેમ કે બધાનો ઉપયોગ એક છેલ્લે એક રાજકીય લેવલે એ લોકોનો ઉપયોગ થઈ રહ્યો છે એવું હવેની પ્રજા સમજી ગઈ છે. યુથ પણ હવે ધીમે ધીમે આ બધી બાબતોથી દૂર થતું જાય છે. મેં તમને વાત કરી કે ડાંગ જેવા વિસ્તાર કે જ્યાં ગુજરાતનો સૌથી વધારે વરસાદ પડે છે, કચ્છને પેરેલલ જો ત્યાં પણ પાણીની સમસ્યા હોય તો અહીંયા કશુંનું કશું ખૂટી રહ્યું છે. સરકારના આયોજનમાં કશે ખામી છે, પ્રજાની અંદર અવેરનેસની ખામી છે. પ્રજાને અવેર કરવા માટેના કાર્યક્રમો કરો. આટલું બધું ફંડ છે તમારી પાસે, આટલા બધા સાંસ્કૃતિક કાર્યક્રમો તમે કરો છો, તમારી પોતાની ન્યૂઝ ચેનલો છે, દૂરદર્શન જેવા જે માધ્યમો છે તે રેડિયો જેવા માધ્યમો છે સરકારશ્રી પાસે, અથવા તો બીજા જે માધ્યમો છે, માત્ર જાહેરાતો પેપરમાં આપવાથી કે છપાવવાથી લોકોમાં જાગૃતિ નથી આવવાની. એને લઈને પ્રજા શું કરી શકે, પ્રજા શું સહકાર આપી શકે, પ્રજા કઈ રીતે આ અભિયાનની અંદર કનેક્ટ થઈ શકે, એ દિશામાં પ્રયાસ થવા જોઈએ. એ દિશામાં શેરી નાટકો નાના નાના બનાવરાવો. ગુજરાતની અંદર બહુ બધા કલાકારો છે, એ કલાકારોનો ઉપયોગ કરીને શેરી નાટકો બનાવરાવો, એના એના પ્રમોશન માટેના જે કાર્યક્રમો થવા જોઈએ, આવા કાર્યક્રમો કરતાં પહેલાં જે પ્રમોશન અને એક અવેરનેસ માટેનું કાર્ય થવું જોઈએ એનો કશે ને કશે અભાવ જોવા મળે છે. એના કારણે થઈને લોકો હવે ધીમે ધીમે સરકારી યોજના છે, સરકારનું કામ છે, સરકાર આ કરશે, સરકાર તે કરશે, એવી એક મેન્ટાલિટી ઊભી થઈ રહી છે ધીમે ધીમે, અને લોકો આ વસ્તુથી દૂર થઈ રહ્યા છે, કેમ કે કાર્યક્રમોના તાઇફાથી પ્રજા થાકી ગઈ છે, ત્રાસી ગઈ છે. હવે તો એ એના માટે થઈને વિચારવું પડશે કે લોકોને કનેક્ટ કરવા માટે આપણે શું કરી શકીએ. હું આપને જણાવું વિક્રમભાઈ કે ઘણા સમય પહેલાં, લગભગ પંદરેક વર્ષ પહેલાં, પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ સૌરાષ્ટ્ર જલધારા ટ્રસ્ટની સ્થાપના કરી અને ગામે ગામ એમણે તળાવો ઊંડા કર્યા, ચેકડેમો બાંધ્યા, નાના વોકળા હતા એની અંદર પણ પાણીનું સ્તર ઊંચું આવે એના માટે બોરી ડેમ બાંધ્યા, માટી ભરી અને ડેમ જેવું એક બનાવવાનું નાનું એવું, એનાથી આજુબાજુના ખેતરોને, આજુબાજુના ગામ લોકોને ફાયદો થાય. ગામ તળાવો ઊંડા કર્યા, એમણે ખૂબ એમાં મહેનત કરી. સરકારી યોજનાનો સાઠ ચાલીસની જે કેશુભાઈ પટેલ વખતની જે યોજના હતી એમાં લાભ લીધો કે ચાલીસ ટકા ગ્રામવાસીઓએ આપવાના, સાઠ ટકા સરકારશ્રી આપશે, અને બુલડોઝરો ચલાવ્યા. એમણે ખૂબ મોટું પાણીના લેવલે કામ કર્યું. એ પાણીના કામના કારણે જ એમને પદ્મશ્રી એવોર્ડ પણ આપવામાં આવ્યો. પરંતુ જેવું સૌરાષ્ટ્ર જલધારા ટ્રસ્ટનું કામગીરી બંધ થઈ તો આપણે જે દસ પંદર વર્ષ પહેલાં જે મહેનત કરી હતી, જ્યાં હતા ત્યાંથી આપણે પાછા હતી એ જ પરિસ્થિતિમાં આવી ગયા છીએ. લોકોમાં જાગૃતિ નથી લાવી શક્યા, લોકોને સગવડતા આપી. ખૂબ સારું ઉત્પાદન એ વર્ષોમાં થયું જ્યારે પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો, અને જે સમયગાળા દરમિયાન એમનું અભિયાન આજે ચાલ્યું, એમણે તો અહીંયાથી જળયાત્રા પણ કાઢી હતી સોમનાથ સુધી, સુરતથી સોમનાથ સુધીની જળયાત્રા પણ કાઢી હતી, અને ઘણા બધા કાર્યક્રમો એમણે અવેરનેસ માટેના આપ્યા હતા. પરંતુ ત્યાર પછીનો જે એને ફીડબેક મળવો જોઈએ, લોકોએ આ કાર્યને ઉપાડી લેવું જોઈએ, એ રીતનું જે ફ્રેમવર્ક થવું જોઈએ, એ ફ્રેમવર્ક કશે ને કશે લોકોની સાથેની કનેક્ટિવિટીમાં કોઈ ગેપ રહી ગયો, એના કારણે એ બધું જ અત્યારે ફ્લોપ થઈ ગયું છે કે જલધારા ટ્રસ્ટે કરેલા તમામ કાર્યો અત્યારે લગભગ ઝીરો લેવલ પર છે અને એની કોઈ અસર હવે અત્યારે જોવા એનો કોઈ ફાયદો જોવા મળતો નથી. તો આ અવેરનેસ માટેની જે વાત છે એ બહુ મહત્વની છે. લોકોને કનેક્ટ કરો, પક્ષનું રાજકારણ ભૂલી જાઓ, પક્ષને વિપક્ષને એ બધી વાતો ભૂલી જાઓ, માત્ર ને માત્ર એક નાગરિક તરીકેની ગ્રામજનોની શું ફરજ છે કે શહેરમાં રહેતા લોકોની શું ફરજ છે, એનું એને ખાલી ધ્યાન દોરો એનું કે પાણી બચાવવા માટે આપણે શું કરી શકીએ, એમાં દરેક વ્યક્તિને કનેક્ટ કરો, એના માટેનું એક હોવું જોઈએ, એનો કાર્યક્રમ હોવો જોઈએ, અને તો જ આ વસ્તુ સફળ બનશે. જ્યાં સુધી જનભાગીદારીની વાત કરવી અને જનભાગીદારીનો સાથ લેવો, એ લોકોને કનેક્ટ કરવા, એ બહુ મહત્વની વાત છે કે એ લોકોને સાથે જોડવા પડશે આપણે.
અને કિરીટભાઈ, આપણે તમે બહુ સારી વાત કરી કે મથુરભાઈ સવાણીએ જે કર્યું હતું એ એમનું કામ પૂરું થયું પછી આટલા વર્ષોમાં બધું પાણી ફરી વળ્યું એનું આપણે કહીએ તો બરાબર.
બિલકુલ.
હવે એ જ રીતે આપણે જોઈએ તો ડાંગમાં વર્ષોથી ચેકડેમ બનાવવામાં આવ્યા હતા, અગાઉની સરકાર હતી ત્યારથી કામગીરી શરૂ થયેલી, કેશુભાઈ કે એના અગાઉથી પણ. હવે આજે એ ચેકડેમ બધા ભંગાર હાલતમાં પડ્યા છે. જે ડાંગમાં વરસાદ પડે છે, તમે કહ્યું તેમ કે ગુજરાતનો હાઈએસ્ટ વરસાદ પડે છે, એ બધું પાણી ડુંગરાળ વિસ્તારોમાંથી નીચે વહી જાય છે અને ગરીબ આદિવાસીઓ માઇલો સુધી ચાલીને માટલામાં પાણી ભરીને પાછા જાય એમના ઘરે લઈ લઈ જવું પડે છે. હવે આ આટલી બધી તકલીફ પાણીની હોય પણ એ તરફ કોઈનું ધ્યાન નથી જતું. આદિવાસીના ડેવલપમેન્ટ માટે, વિસ્તારના ડેવલપમેન્ટ માટે સરકારે ઘણું બધું કર્યું છે, પણ આ પાણીની બેઝિક સમસ્યા, પાણી તો આજે દુનિયાભરમાં કોઈ બી નીડ્સ હોય તો સૌથી વધારે બેઝિક જરૂરિયાત પાણીની છે. તો પાણી માટે તમે જે કહ્યું ડાંગમાં થી માંડીને કચ્છ, હવે જ્યાં આપણે માની લઈએ કે કચ્છ જેવો વિસ્તાર છે જ્યાં વરસાદની અછત છે ત્યાં પાણીની સમસ્યા ઉદ્ભવે આપણે સમજી શકીએ, પણ ડાંગમાં જે આટલો બધો વરસાદ પડે છે એમાં ગુજરાતમાં બીજા પણ કેટલાક એવા કેટલાય હશે એમ. આપણે ડુમ્મસ જોઈએ, ધારો કે આપણી નજીક જ સુરતની નજીક આવેલું ડુમ્મસ, ડુમ્મસમાં આટલો બધો વરસાદ પડ્યો હોવા છતાં વર્ષોથી ડુમ્મસની સ્ત્રીઓ માથા પર ત્રણ ત્રણ ચાર ચાર માટલા લઈને, બેડા લઈને કૂવામાંથી પાણી કાઢે છે. હવે સુરત ડુમ્મસ તો સુરત કોર્પોરેશનની હદમાં આવી ગયું છે, છતાં પણ આ પાણીની તકલીફ છે. પણ તમે એમ કહ્યું કે લોકોમાં અવેરનેસ નથી આવતી, એનું કારણ ફક્ત લોકો નથી કે લોકો જાણવા નથી માંગતા એ નથી, પણ લોકો સુધી આ યોજનાઓ પહોંચતી નથી. હવે આપણે સરદાર સરોવર ડેમની વાત કરીએ, જે કેનાલ દ્વારા આખા ગુજરાતમાં પાણીનું ડિસ્ટ્રીબ્યુશન થયું એનું, અને એનાથી થોડું આપણે રાહત પણ થઈ. જે વર્ષો પહેલાં જે કચ્છમાં કે સૌરાષ્ટ્રમાં પાણીનું જે જેટલી અછત હતી એના કરતાં પચાસ ટકા તો હમણાં સુધારો જોવા મળ્યો છે, પણ એમાં પણ હજુ ઘણી બધી સુધારાની વધારે જરૂર છે.
જી, સરદાર સરોવરની આપણે વાત કરી, બહુ મહત્વનો મુદ્દો છે. સરદાર સરોવર આપણે બનાવી નાખ્યો, આટલો સરસ દરવાજા ચડાવી દીધા ડેમના, બધું જ થયું, પાણીનો સંગ્રહ પણ ખૂબ સારી માત્રામાં થયો છે. ત્યાર પછી સૌથી મોટી જો કોઈ અત્યાર સુધીમાં જો ક્ષતિ રહી ગઈ હોય આખી યોજનાની અંદર, તો પાંચ હજાર જેટલી પેટા કેનાલો નર્મદાની બનાવવાની હતી. એ કામ અભેરાઈ પર ચડી ગયું છે, કશે ને કશે તુમારશાહીમાં અટવાઈ રહ્યું છે, ફાઇલોમાં અટવાઈ રહ્યું છે એ કામ. એના કરતાં હું તમને ઉદાહરણ આપું કે ઉકાઈ ડેમની જે પેટા કેનાલો, ડાબી કેનાલ અને જમણી કેનાલો સુરતમાં વર્ષો પહેલાં ડેમ બન્યો ત્યારથી એ યોજનાને પેરેલલ બનાવવામાં આવી છે. તો આજની તારીખમાં સુરત ઉકાઈથી જે આ નીચેનો વિસ્તાર છે એની અંદર એ બધી જ કેનાલો આપણને જીવંત જોવા મળે છે. નર્મદા કેનાલમાં મોટી મોટી કેનાલો બધી બની ગઈ છે, પણ જે નાની કેનાલો બનાવવાની હતી એ પાંચ હજાર જેટલી માઇક્રો કેનાલ બનાવવાની હતી, એનું કામ કોઈ હાથમાં લેવામાં આવ્યું જ નથી. જેના કારણે શું થાય છે કે તમારે ડેમ અમુક લેવલ સુધી ભરાઈ ગયા પછી એ પાણી દરિયામાં છોડી દેવું પડે છે. એના કારણે નીચેના વિસ્તારમાં બધે પૂર આવે છે કે આ તે સમસ્યા થાય છે. પણ જો એ પાંચ હજાર કેનલોનું નેટવર્ક તમારા હાથ ઉપર હોય તો તમારે એ પાણી, વધારાનું પાણી છોડવું નહીં પડે, પણ એ કેનાલ વાટે તમે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડી શકશો. ખેતીના ઉપયોગ માટે પાણી મહત્વનું છે. એવી જ રીતે પીવાના પાણી જે ગામડાઓની અંદર તકલીફ છે એમાં પણ તમે આ પાંચ હજાર જે પેટા કેનાલો બનાવવાની છે એનું કામ હાથ પર લેવામાં આવે ને એનાથી થાય તો એ ઘણો બધો ફરક પડશે. બીજું સૌથી મહત્વનું, ડેમના નીચાણવાળો જે વિસ્તાર છે, ડેમ પછીનો જે વિસ્તાર છે ત્યાં ડ્રેઝિંગની બહુ મોટી સમસ્યા છે. આપણે અહીંયા કોઝવેથી ડુમસ સુધી તાપી નદીની અંદર ડ્રેઝિંગની બહુ મોટી સમસ્યા છે. જો એ ડ્રેઝિંગ રેગ્યુલર કરવામાં આવે, થોડુંક વ્યવસ્થિત રેગ્યુલર રીતે ડ્રેઝિંગ તાપી નદીનું પણ કરવામાં આવે તો જે કોઝવે પછીનો જે ડુમસ સુધીનો વિસ્તાર છે જેમાં ખારા પાણીની સમસ્યા છે, અડાજણ છે, વેસુ છે કે આ જે વિસ્તારોની અંદર જે પોશ વિસ્તાર કહેવાય છે, પાર્લે પોઈન્ટ કે આ બધા વિસ્તારો, તો ત્યાં જે ખારા પાણીની સમસ્યા છે એ એક જ ઝાટકે એ સમસ્યા ઓછી થઈ જાય. કેમ કે નદીનું જે કુદરતી વહેણ છે એમાં ડ્રેઝિંગ કરી અને કાંપ જે જમા થયેલો છે વર્ષો સુધી, જે આપણે ગણપતિની મૂર્તિઓ પધરાવેલી છે તાપી ઓવારે કે રામજી ઓવારે કે એના કારણે જે સિલ્ટિંગ થઈ ગયું છે એ બધું નીકળી જશે. તો એ કુદરતી વહેણ જે જે વર્ષો પહેલાંના છે કુદરતી વહેણ જમીનની અંદર એ બધા જીવંત થશે તો આ ખારા પાણીની જે સમસ્યા છે એમાંથી પણ લોકોને છુટકારો મળી જશે. તો બહુ મોટા કામો થઈ શકે એમ છે પાણીમાં. અને પા પાણીની અંદર આટલા મોટા કામો ન થયા એની પાછળનું માત્ર ને માત્ર કારણ અવેરનેસનો અભાવ, એજ્યુકેશનનો અભાવ, આપણા જે સિંચાઈ મંત્રી કે જળ સિંચાઈ વિભાગ જે ગુજરાત સરકારનો છે એનો, કે એ લોકોની કામ કરવાની જે પદ્ધતિ છે, અધિકારીઓના કહેવા પ્રમાણે ચાલવાની જે મંત્રીઓની નીતિ છે એના કારણે પણ આ સમસ્યા ઊભી થઈ છે. બાકી કામ તો સામાન્ય માણસોના વિઝનથી જ થાય. મથુરભાઈ સવાણી ક્યાં ભણવા ગયા હતા, ક્યાં એણે વોટર રિચાર્જના કોર્સ કર્યા છે કે ક્યાં એણે એની પોતાની કોઠાસૂઝ હતી ને કે ભાઈ આ રીતનું સૌરાષ્ટ્રની અંદર કામ થવું જોઈએ, તો બહુ અદ્ભુત કામ થયું હતું એના સમયમાં. એમણે જ્યાં સુધી આ અભિયાન ચાલુ રાખ્યું ત્યાં સુધી ખૂબ સારું કામ થયું મથુરભાઈના સમયમાં. તો હવે એમણે જ્યારે આ કામ છોડી દીધું તો હવે જ્યાં હતા ત્યાં આપણે પાછા આવી ગયા. તો આ પાંચ હજાર જે પેટા કેનાલો છે સરદાર સરોવરની જે બાકી છે બનાવવાની, એ દિશામાં કામ થાય તો આગામી પાંચ વર્ષની અંદર તમે પાંચ હજાર નહીં પણ બેથી ત્રણ હજાર કેનાલોનું પણ આયોજન કરીને બનાવો. જે તે વિસ્તારના જે તે ગામના લોકો હોય, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, એનો સહકાર લો તો આ સરસ રીતે આ કામ થઈ શકે છે. અને ગુજરાતની પ્રજા એવી છે કે તમે એને સાઠ ચાલીસની ઓફર કરશો તો ચાલીસ ટકા એ લોકો ભરપાઈ પણ કરશે એની પંચાયતો અથવા તો ગ્રામજનો, અને શ્રમદાન કરવા માટે પણ એ લોકો તૈયાર છે. જો એમને પૂરતો સગવડ અને સહકાર મળતો હોય તો ગુજરાતના લોકો એવા છે કે શ્રમદાન પણ કરશે. આજે હું તમને ડાંગની વાત કરું કે ડાંગની અંદર જો કોઈ કાર્ય થતું હોય અને ત્યાંના જે સ્થાનિક લોકો છે એમના શ્રમદાનની વાત કરવામાં આવે તો એ એક પણ વ્યક્તિ કે એક પણ યુવાન એમાં શ્રમદાન કરવા માટે ના નહીં પાડે સરકારને. એને રોજગારી પણ મળશે, સામાન્ય એને રોજગારી પણ આપો અને સાથે શ્રમદાનમાં પણ લો. એને પંદર એને પંદર દિવસની રોજગારી આપો, પંદર દિવસ એના માટે આ કામ કરાવો, એની પાસે ત્રીસ દિવસની રોજગારી ન આપો, એને પંદર દિવસની રોજગારી આપો તો બે કામ થશે. એક તો પાણીના દિશામાં પણ ચોક્કસ કામ થશે અને એ લોકોને રોજગારી પણ મળશે. નરેગા યોજના જેવી નરેગા યોજનામાં તમે સરકારશ્રી પૈસા ચૂકવે છે બધાને, સો રૂપિયા રોજના કે આ દોઢસો રૂપિયા કે બસો રૂપિયા જે હોય, તો એ જે તમે રૂપિયા ચૂકવો છો એનો આવા કંઈક સર્જનાત્મક કામની અંદર જો કરવામાં આવે કેનાલો ખોદાવવી કે તળાવો ઊંડા, ગામ તળાવ ઊંડા કરાવવા કે આવા પ્રકારના ડ્રેઝિંગના કામ કરાવવા, એ બધું જો કરાવવામાં આવે તો ખૂબ સરસ રીતે અને સારી રીતે પાણીનું આયોજન થઈ શકે એમ છે.
કિરીટભાઈ, આપણે જોઈએ તો માની લઈએ યુપીએ સરકાર કે કોંગ્રેસ સરકાર વખતે જે ભાજપ ટીકા કરે છે, બહુ ઓછું કામ થયું છે કે એમણે કંઈ કામ નહોતું કર્યું, એને કારણે આજે દેશમાં પાણીની સમસ્યા વધી રહી છે, વધી વધી ગઈ. હવે છેલ્લા દસ વર્ષથી તો એનડીએ સરકાર છે કેન્દ્રમાં, અને આ જળ જળશક્તિ મંત્રાલય કે નવું નથી, જલશક્તિ મંત્રાલય પહેલાં હતું અને દસ વર્ષ દરમિયાન પણ આવ્યું, અને હવે ત્યારે cr patilને આ મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી ત્યારે ઘણા ગુજરાતમાં રાજકીય નિરીક્ષકો એવી પણ ચર્ચા કરતા હતા કે cr patilને આવું આવું ખાતું આપવામાં આવ્યું, એટલે લોકોને ખબર જ નથી કે આ કેટલું અગત્યનું ખાતું છે. પાણી જળ જળશક્તિ મંત્રાલય કદાચ હું માનું છું કે એમ જોવા જઈએ તો એની એની અગત્યતા હોમ મિનિસ્ટ્રી જેટલી જ છે, પણ એ ગ્લેમર નથી એમાં, અને એનું બંને માટે બજેટ પણ હજારો કરોડ રૂપિયાનું ફાળવવામાં આવતું હોય છે. ત્યારે આ દસ વર્ષ દરમિયાન આપણને કોઈને ખબર જ નથી કે આવું મંત્રાલય છે કે આમ તો સીઆર ગુજરાતના ભાજપ પ્રમુખ બન્યા એટલે લોકોનું ધ્યાન ગયું, એમને કઈ મંત્રાલય મળ્યું એટલે આટલું પણ અવેરનેસ આવી. પણ જ્યારે દસ વર્ષમાં શું કામગીરી થઈ અને શું કર્યું એ આપણને કોઈને ખબર જ નથી. કેન્દ્ર સરકારની બી આમાં થોડી તમારે તેમ નથી લાગતું કે નબળાઈ ગણાય?
ચોક્કસપણે કહી શકાય કે આ જે મંત્રાલય છે બહુ મહત્વપૂર્ણ છે. હવા, પાણી અને ખોરાક, આ ત્રણ વસ્તુ બહુ મહત્વની છે. ખોરાક સામાન્ય માણસોને મળતો થયો છે, પરંતુ હવા, તમને ખબર છે પ્રદૂષણના પ્રશ્નો કેટલા છે, ગ્લોબલ વોર્મિંગની સમસ્યા કેટલી મોટી છે, અને પાણી, હવા, પાણી, ખોરાક આ મૂળભૂત જરૂરિયાત છે માનવ જીવનની. તેમાંથી ત્રણમાંથી એક વસ્તુ આપણને મળી રહી છે જેમ તેમ કરીને, જે સામાન્ય માણસો છે એ લોકો સુધી પહોંચે છે. બાકીની બે વસ્તુમાં ઘણું બધું કામ કરવાની જરૂર છે અને એમાં પાણીનું જો કામ થશે, અને cr patil પાસે આટલું મોટું મહત્વનું ખાતું છે ને એમાં એમણે આ શરૂઆત કરી છે. હું એમ કહું છું કે હજુ આ શરૂઆત છે, પણ જો એ વધારે આમાં આગળ વધી અને લોકોને સૌથી વધારે કનેક્ટ કરશે, લોકોને જ્યાં સુધી એ કનેક્ટ નહીં કરે, જે તે ગામના લોકો આગેવાનો છે એ લોકોને વિશ્વાસમાં લઈને એના માટે સરકારની શું યોજનાઓ છે, કેન્દ્ર સરકાર શું આપે છે, રાજ્ય સરકાર શું આપે છે, એ બધું એક સંકલન કરી અને વ્યવસ્થિત રીતે પ્લાનિંગ કરી મથુરભાઈ જેવા વ્યક્તિનો એ લોકો સહકાર લઈ શકે. એ નોન પોલિટિકલ વ્યક્તિ છે, એના એક અવાજ ઉપર પાંચ હજાર માણસો ભેગા કરવા હોય તો થઈ શકે એમ છે. એ લોકોની પાસે સંકલ્પ કરાવી શકે, એના ગામની સમસ્યાઓ મંગાવી શકે. તો એ એવા જે વ્યક્તિઓ છે, સવજીભાઈ ધોળકિયાએ પણ તળાવોના ઊંડા કરવાના કામો ઘણા કર્યા છે એના તાલુકાની અંદર, લાઠી તાલુકાની અંદર, એ એના હિસાબે એમને પણ પદ્મશ્રી એવોર્ડ બે વર્ષ પહેલાં આપવામાં આવ્યો હતો. તો આ બધું જે છે લોકભાગીદારીની જે વાત કરીએ છીએ આપણે, લોકભાગીદારી કઈ રીતે થશે? આવા જે લોકોના આગેવાનો છે જે તમામ સમાજો ઉપર પોતાનું વર્ચસ્વ ધરાવે છે, સૌથી મોટા એ લોકો એકત્ર કરવાની શક્તિ ધરાવે છે, લોકોને એકત્ર કરી એ લોકોની પાસેથી કામ કઈ રીતે કઢાવવું, કઈ રીતે કામ લેવું, લોકો પાસેથી લોકોમાં અવેરનેસ કેવી રીતે લાવવી, એવા લોકોને જો સાથે રાખવામાં આવે તો ગુજરાતની અંદર હું એવું માનું છું કે જો આટલો વરસાદ પડતો હોય તો કચ્છ પણ તમારું લીલુંછમ થઈ જાય, એટલું બધું સરસ રીતે પાણીનું આયોજન થઈ શકે એમ છે. પરંતુ સવાલ છે લોકોની અવેરનેસનો, લોકોમાં અવેરનેસ આવે એના માટેના પ્રયત્ન કરવાનો અને સરકારની યોજનાઓ છેક સુધી છેવાડાના માણસ સુધી પહોંચાડવાની. આ કોઈ બેંક એકાઉન્ટ નથી કે સીધા સરકાર આમ ક્લિક કરશે એટલે તમારા એકાઉન્ટમાં પૈસા આવી જશે. આનું આજે તમે કામ કરશો તો બે વર્ષ પછી એનો ફાયદો દેખાશે, એક વર્ષ પછી એનું તમને રિઝલ્ટ જોવા મળશે. ગામ તળની જમીનો સારી થશે, ખેતી સમૃદ્ધ થશે તો સ્વાભાવિક રીતે બધી જ આવકો વધશે, ખેડૂતો સમૃદ્ધ બનશે અને ખેડૂતો સમૃદ્ધ બનશે તો ઓટોમેટિકલી આપણી ઇકોનોમી પણ એ પ્રમાણે રન કરશે. એટલે પાણીનું ખાતું બહુ મહત્વનું છે. આખું અર્થતંત્ર જેના ઉપર આધારિત છે. આપણે એક બાજુ એમ કહીએ છીએ કે સિત્તેર ટકા લોકો આજે ખેતીમાંથી રોજગારી મેળવે છે અથવા સિત્તેર ટકા લોકો ખેતી સાથે સંકળાયેલા છે. છેલ્લા એમ માનીએ આપણે ચલો પંચોતેર વર્ષ થઈ ગયા આઝાદીને, તો આપણે એમાં પાંચ ટકા લેસ કરી શકીએ, દસ ટકા લેસ કરો તમે તો સાઠ ટકા લોકોની સીધી કે આડકતરી રોજગારી ખેતીમાંથી આવે છે. જો પાણીના ક્ષેત્રમાં કામ થાય તો વિચારી શકો છો કેટલું મોટું કામ થઈ શકે એમ છે, કેટલી મોટી રોજગારી મળે અને કેટલી મોટી સમૃદ્ધિ આવશે પાણીની, પાણીના કારણે. તો આમાં લોકોને કનેક્ટ કરવા માટે આવા જે આગેવાનો છે, આવા તો દરેક ગામ, દરેક શહેર, દરેક વિસ્તારની અંદર આવા અલગ અલગ આગેવાનો, સામાજિક આગેવાનો હશે, એ લોકોને જાગૃત કરો, એ લોકોને પોતાની સાથે કનેક્ટ કરો તો ઘણું બધું કામ થઈ શકે એમ છે. પાણીના ક્ષેત્રની અંદર ખૂબ મોટો ગેપ છે. હું તમને એક ઉદાહરણ આપું. ઇઝરાયલ જેવો દેશ, નાનો એવો દેશ છે, એમાં બે થી પાંચ ઇંચ વરસાદ પડે છે. રણ પ્રદેશ જ છે, મોટાભાગનું રણ છે આજુબાજુમાં. આજે ઇઝરાયલની ખેતી વિશ્વ પ્રસિદ્ધ છે. ઇઝરાયલ ખેતીમાં એક્સપોર્ટ કરે છે, એના ફ્લાવર યુરોપ અમેરિકાના દેશોમાં જાય છે. એના અમુક પ્રકારના ગ્રેઇન છે, જે અમુક પ્રકારના અનાજો છે, એની પણ ટોટલ એક્સપોર્ટ કરે છે એ લોકો. એ લોકોની ફૂડ હેબિટ એ રીતની છે, ખેતી આધારિત છે. એ લોકોના એ લોકો ટામેટા પણ એક્સપોર્ટ કરી શકે એટલું ઉત્પાદન બેથી પાંચ ટકા રણ પ્રદેશના વરસાદ બેથી પાંચ ટકામાં રણ પ્રદેશમાં રહીને આટલું ખેતીનું ઉત્પાદન કરી શકે છે. તો ગુજરાત જેટલી ફળદ્રુપ જમીન, દક્ષિણ ગુજરાતની જે ફળદ્રુપ જમીન છે એનો કેમ મહત્તમ ઉપયોગ ન થઈ શકે? વૈજ્ઞાનિક ઢબે ખેડૂતો ખેતી કેમ ન કરે? એના માટેના પ્રયત્ન થવા જોઈએ. એ દિશામાં પાંચ વર્ષ, દસ વર્ષ એક સરખી મહેનત કરવામાં આવે તો સો ટકા રિઝલ્ટ મળે એવું છે. અને દક્ષિણ ગુજરાતના પ્રદેશમાંથી તો એટલીસ્ટ ખૂબ સારી અપેક્ષા છે.
બે હજાર ચૌદમાં જ્યારે મોદી સરકાર બની ત્યારે ગંગા ગંદા આપણે ગંગા નદી શુદ્ધિકરણ અભિયાન ઉમા ભારતીની જવાબદારી સોંપવામાં આવી હતી.
પણ મને લાગે છે કે ઉમા ભારતી એ જવાબદારી નિભાવી નહીં શક્યા, એટલે આજે ભાજપમાંથી એકદમ સાઇટ્રિક થઈ ગયા છે અને રાજકીય રીતે તો હવે એમનું રાજ કારકિર્દી પૂરી થઈ ગઈ છે. પણ હજારો કરોડ રૂપિયાનું બજેટ હતું, તો આ બધા પૈસા જાય છે ક્યાં? એ સરકાર આટલું હજારો કરોડનું બજેટ ફાળવે છે, એનો ઉપયોગ, એના ખર્ચો પણ થાય છે એમાંથી, પણ ગંગાનું જે પોલ્યુશન ગંગા નદીને હતું એટલું જ છે, એમાં કે સુધારો થયો જ નહીં આટલા વર્ષોમાં, દસ વર્ષ થઈ ગયા આજે એ વાતને. તો આ હવે cr patil ને જ્યારે જવાબદારી મળી છે ત્યારે આપણે આશા રાખીએ કે cr patil આ જવાબદારી સારી રીતે નિભાવે અને એમાં એમના મિનિસ્ટ્રીમાં એમના અનુભવનો લાભ મળે અને એને કારણે પાણીની સમસ્યા દેશમાં હળવી થાય.
જી ચોક્કસ. માત્ર ગંગા નહીં, તમામ નદીઓ, દેશભરની તમામ નદીઓ, યમુનાથી માંડીને કાવેરીથી માંડીને કૃષ્ણા, તાપી, નર્મદા, કોઈ પણ નદી લઈ લો તમે, એ બધાની અંદર આ પ્રદૂષણની સમસ્યા છે, દૂષિત પાણીની સમસ્યા છે. ગંગાનું બે ટકા પાણી પણ શુદ્ધ થયું નથી. એનું કારણ એ છે કે એટલી મોટી નદી છે અને એટલા બધા એના કિનારા ઉપર નગરો વસેલા છે, એ બધાના આઉટલેટ નદીની અંદર પડે છે. સુરત ગંગાના જે આઉટલેટ છે એ બધા જ જે મેલું પાણી છે એ બધું જ ગંગામાં ઠલવાય છે અને તમામ જગ્યાએ દૂષિત થાય છે. એના સિવાય ઔદ્યોગિકરણમાં જે મિલોના કે કેમિકલવાળા જે પ્લાન્ટ છે, આ મીંઢોળા નદી છે આપણી દાખલા તરીકે અહીંયાની, તો એની અંદર પણ એ કેનાલ જ બની ગઈ છે, કેમિકલ કેનાલ જ છે જે દરિયામાં સીધી પધરાવી દઈએ છીએ આપણે અહીંયાથી. તો એ જ રીતે ગંગામાં પણ એ જ પ્રદેશ છે. એ ગંગાનો જે પ્રદેશ છે આખો, ત્યાં ચામડાનો બહુ મોટો વ્યવસાય છે. કાનપુરથી માંડીને ઉપરનો જે ભાગ છે એમાં ચામડાનું જે વેસ્ટ નીકળે છે, કતલ થયા પછીના જે પ્રાણીઓના વેસ્ટ જે હોય છે, હાડકાથી માંડીને બધું, એ બધું પણ ગંગામાં ઠાલવવામાં આવે છે. તો આ જે સમસ્યા છે એમાં મૂળમાં જઈને કામ કરવાનું છે કે આઉટલેટ બંધ કરો, એના આઉટલેટ બંધ કરાવી દો તમે. ગામને આઉટલેટ જ્યાં હોય ત્યાં સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એક આજુબાજુમાં કોઈ જગ્યાએ નાખો અને સુએઝમાં એ બધો જ જાય એ રીતનું એક આયોજન કરવામાં આવે તો એ કામ થઈ શકે છે. ગંગા શુદ્ધ કરવી બહુ મોટી વાત નથી, એ બજેટને પ્રોપર વાપરવું પડે. તમે વાત કરી કે હજારો કરોડ રૂપિયા એને માટે આપ્યા હતા, એ હજારો કરોડ રૂપિયાની ગ્રાન્ટ લેપ્સ થઈ જાય છે. સરકાર એક વખત ફાળવે કે ભાઈ પાંચ હજાર કરોડ રૂપિયા ગંગા શુદ્ધિકરણ માટે ફાળવ્યા, તો એ પાંચ હજાર કરોડ રૂપિયા એક વર્ષ સુધી કંઈ કામ ન થાય તો ગવર્મેન્ટની તિજોરીમાં પાછા આવી જાય, ગ્રાન્ટ લેપ્સ થઈ ગઈ ત્યાં. સેમ વસ્તુ આપણે સુરતમાં પણ છે. તાપી નદી આપણી દૂષિત છે, તાપી નદી સુકાઈ ગઈ છે, તો એનું કારણ શું છે? તાપી નદી દૂષિત હોવાનું કારણ કામરેજથી માંડીને ઉપરવાસમાંથી જે મધ્યપ્રદેશને મહારાષ્ટ્રમાંથી આવે છે એ બધાના આઉટલેટ જે છે એ તાપી નદીમાં ઠલવાય છે, એ બધી ગંદકી એમાં ઠલવાય છે, ત્યાર પછી એ નદીના સ્વરૂપમાં આગળ વધે છે, જે બધું જ અહીંયા અરબી સમુદ્રમાં આવીને ઠલવાય છે.
ઉકાઈ ડેમથી માંડીને ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ એક સમસ્યા છે. ઉકાઈ ડેમ પછી પણ આ કાકરાપારથી માંડીને બધી જ જગ્યાએ આ સમસ્યા છે. કામરેજથી માંડીને જે આજુબાજુનો વિસ્તાર છે તાપી કિનારાનો, એમાં પણ બધા જ આઉટલેટ ત્યાં જ ખુલે છે, નદીમાં ખુલે છે આઉટલેટ. ઇવન સુરતના પણ કેટલાક આઉટલેટ છે. તમે ચોક બજાર પાસે જે કસ્ટમ ઓફિસ છે ત્યાં જજો, ત્યાં ખુલ્લામાં નદીની અંદર પાણી જે ઠલવાય છે એ બધું ખુલ્લું, બધી જ ગંદકી એમાં ઠલવાય છે. અશ્વની કુમાર સ્મશાન ગૃહમાં જે છે ત્યાં પણ એ જ રીતની સમસ્યા છે, ત્યાં પણ એ જ પાણી બધું જે શબ ધોયા પછીનું કે જે રાખવાળું પાણી હોય છે એ પણ ત્યાં એમાં જાય છે. તો આ બધી સમસ્યાઓ છે એનું નિરાકરણ આ માત્ર ને માત્ર એક જ છે કે એના નદીઓના આઉટલેટ બંધ કરવામાં આવે. નદીઓના આઉટલેટ બંધ થાય તો ઓટોમેટિકલી એનું પાણી જે છે એ શુદ્ધ થઈ જશે. પણ આ બધું કરવું પડે, એના માટે સરકારી અધિકારીઓને દોડાવવા પડે, લોકોનો સાથ સહકાર લેવો પડે, એનું પ્લાનિંગ કરવું પડે, એનું વિઝન હોવું જોઈએ તમારી પાસે. નર્મદામાં પણ આ જ સમસ્યા છે. ભરૂચના બધા જ આઉટલેટ બધા જ નદીમાં ઠલવાય છે. આ બાજુ અંકલેશ્વરમાંથી કેમિકલવાળું પાણી ખાડી મારફત કે કેનાલ મારફત પણ એ પણ નર્મદામાં જ આવે છે. તો ચારે તરફથી નદીઓને આપણે દૂષિત કરવામાં કંઈ બાકી જ નથી રાખ્યું. ગામ તળાવ હોય કે નદી, ગામ તળાવ તો બધા પુરાઈ ગયા છે મોટાભાગના, એને ઊંડા કરવાની જરૂર છે. તો આ ગંગાવાળું જે તમે કીધું એમાં ગ્રાન્ટ ફાળવવામાં આવતી હતી સરકાર દ્વારા, પણ એ બધી જ ગ્રાન્ટ લેપ્સ થઈ જાય છે. એમાંથી અમુક જ રકમ વપરાતી હોય છે ને ક્યાં વપરાય છે એ ભગવાન જાણે, હવે ગંગા નદી જાણે અને આ સરકારી અધિકારીઓ જાણે. બાકી એ ક્યાં જાય છે, શું થાય છે એની કોઈ ખબર નથી. ગ્રાન્ટ લેપ્સ થઈ જાય છે એ વાત સો ટકાની છે.
ખૂબ સાચી વાત કરી કિરીટભાઈ તમે. હવે આપણે આશા રાખીએ કે આ જ્યારે ત્રીજો ત્રીજી ટર્મ એનડીએ સરકારને મળી છે ત્યારે બીજું કંઈ કામગીરી તો કરે એ તો સારું જ છે, પણ કમસે કમ જળ જળ શક્તિ જે હમણાં જે આયોજન કર્યું છે જળ સંગ્રહ માટેનું, લોકોમાં અવેરનેસ લાવીને સરકાર પણ મદદ કરશે, એ આયોજનમાં જો સફળ થાય અને ગંભીરપણે કામ કરે એવી આપણે અપેક્ષા રાખીએ. Thank you Kiritbhai, તમે આજે અમારી સાથે જોડાયો, ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
દર્શક.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.